નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે બિહારમાં અત્યારે જે ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે, વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને ખરાખરીનો ખેલ છે. ભારતીય જનતા પાર્ટી યેન કેન પ્રકારેણ ત્યાં સત્તા હાંસલ કરવા માંગે છે અને મહાગઠબંધન એટલે કે તેજસ્વી યાદવ, આરજેડી અને રાહુલ ગાંધી ની કોંગ્રેસ એ અત્યારે વોટર અધિકાર યાત્રાને જે ભવ્ય પ્રતિસાદ મળ્યો અને વોટ ચોર ગદ્દી છોડ એ જે નારો ત્યાંના જનજનમાં પ્રચલિત થઈ ગયો, એ પછી ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં હોય એવું લાગ્યા વિના રહેતું નથી. બિહારની ચૂંટણી એ નરેન્દ્ર મોદી માટે પણ અગ્નિ પરીક્ષા છે. વોટ ચોરીથી જીતવાની જે એમની ગણતરીઓ છે, નરેન્દ્ર મોદી વોટ ચોર ગદ્દી છોડ એનો નારો હવે આખા દેશમાં ગુંજી રહ્યો છે અને છતાં કોઈ પણ ભોગે કયા ગરા ચૂંટણી પંચ પાસે ગમે તે ખેલ કરાવીને પાસઠ લાખ મતદારોના નામ કપાવીને એમણે જીતવું છે, પણ એ જીતી શકશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી પોતાના પક્ષના બનાવવા છે એટલે છેલ્લા વીસ વર્ષથી નીતિશ કુમાર ત્યાં રાજ કરે છે ને છતાં નરેન્દ્ર મોદીને લાલુ રાબડીના જંગલ રાજની યાદ આવે છે. અગિયાર વર્ષના એમના શાસનમાં એમણે બિહારનું શું કલ્યાણ કર્યું, બિહારીઓનું શું કલ્યાણ કર્યું એની વાત એ કરી શકે એમ નથી, કારણ કે ખાલી ખેતરોમાં ઓલ ઇન્ડિયા મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ બતાવી દેવાય એવા ભોપાળા ખુલ્લા પડી ગયા છે. અને જ્યારે ચૂંટણી નજીકમાં હોય ત્યારે શાળા કોલેજોમાં રજા પડાવીને, બસો ભરાવીને, જનસભાઓમાં હકડે ઠઠ જનમેદની હતી એ બતાવવાની એ કોશિશ કરે છે.
આ વખતે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ અને એમના મહાગઠબંધન એનો સિતારો એ ચમકતો હોય એવું લાગ્યા વિના રહેતું નથી. પરંતુ ચૂંટણી પંચ એ મોદી શાહનું કયાગરું છે અને એમને જે સુરક્ષા કવચ મોદી શાહની સરકારે આપ્યું છે કે તમે બેફામપણે કાંઈ પણ કરો, તમને કઈ ઊની આંચ નહીં આવે, તમારી સામે કોઈ સિવિલ કે ક્રિમિનલ કેસ ક્યાંય દાખલ નહીં થાય, આ બેશરમીની હદ વટાવી ગયેલી એમની ભૂમિકા કોઈ પણ ભોગે પાટલીપુત્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સ્થાપિત કરવા માંગે છે. જો કે નીતિશ કુમાર બહુ રાજી નથી ભારતીય જનતા પાર્ટી, ભલે આજે મુખ્યમંત્રી છે પણ એમને ખબર છે કે એમને મુખ્યમંત્રી બનાવવા નથી ભારતીય જનતા પાર્ટીએ. પ્રભાત ખબર કરીને જે અખબાર છે, જે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ તરફી છે, રાંચી અને પટણાથી પ્રસિદ્ધ થાય છે, એ અખબારના આજના અહેવાલ મુજબ જે સંકેતો એ આપે છે કે જે ભારતીય જનતા પાર્ટીના ગઠબંધન વચ્ચે જે બેઠકોની ફાળવણી થઈ છે, લગભગ લગભગ એ આંકડાઓ એમણે આજે પ્રસિદ્ધ કર્યા છે. પરંતુ એમને સૌથી વધારે તકલીફ જે છે એ સદાકત આશ્રમમાં આવતીકાલથી આવતીકાલે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એમના વડપણ હેઠળ મળી રહી છે. એટલે આખા દેશમાંથી કોંગ્રેસના વર્કિંગ કમિટીના સભ્યો એ ત્યાં આવવાના છે અને માહોલ રચવાના છે, કારણ કે ચાલીસ ચાલીસ વર્ષ પછી પટણામાં કોંગ્રેસની કાર્યકારિણીની બેઠક મળી રહી છે અને એ બેઠક ત્યારે મળી રહી છે કે જ્યારે રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા, તેરસો કિલોમીટર જેટલી વોટર અધિકાર યાત્રા એ હમણાં હમણાં જ નીકળી હતી અને એને ભવ્ય જન પ્રતિસાદ મળ્યો હતો. પ્રાઇમ મિનિસ્ટરની માને ગાળ દેવાનો એક ખેલ રચાયો અને એ ખેલ ના ભોપાળા ખુલ્લા પડી ગયા. સંબંધિત જે વ્યક્તિએ પ્રાઇમ મિનિસ્ટરની માને ગાળ દીધી અથવા તો એમના વિશે એલફેલ વાત કરી, એ વ્યક્તિ ન તો કોંગ્રેસની હતી ન આરજેડીની હતી, એવું બિહારની પોલીસ, જે જેડીયુ અને બીજેપીની સરકારની પોલીસ છે, એણે કહ્યું. અને એ વ્યક્તિને દરભંગાની જે કોંગ્રેસની નેતાગીરી છે એણે પકડીને પોલીસને સોંપી દીધી. એ બધાએ જાણ્યું અને છતાં વિદેશોમાં ફરીને આવેલા વડાપ્રધાનને એકાએક મારી માને ગાળ દીધી, મારી માને ગાળ દીધી, મને વોટ આપો એમ કહીને આંસુ સારીને એમણે વોટ મેળવવા માટે, સહાનુભૂતિ મેળવવા માટેની કોશિશ કરી. પરંતુ બિહારીઓ એ એટલા ભોળા નથી કે વડાપ્રધાનની આ નાટકીય અદાથી પ્રભાવિત થઈ જાય. નરેન્દ્ર મોદીએ કેટલાની માને ગાળ દીધી? એમને તો ગાળો દેતા જ આવડ્યું છે. રાહુલ ગાંધીની માં એ માં નથી કે જર્સી કાઉ કહી હતી ને નરેન્દ્ર મોદીએ, કોંગ્રેસની વિધવા કહી હતી ને, એક પ્રાઇમ મિનિસ્ટરને શોભે નહીં, એક ચીફ મિનિસ્ટરને શોભે નહીં, એવી વાતો, એવી ભાષા આરએસએસ ના સ્વયંસેવક રહેલા આ નરેન્દ્ર દામોદરદાસ મોદીને મુખેથી પ્રગટતી હોય, એને કયો અધિકાર કે બીજાને આવું કહી શકે? હા, નરેન્દ્ર મોદીની માને કોઈ ગાળ દે તો એનો અમે જરૂર વિરોધ કર્યો છે. આજે પણ અમે કહીએ છીએ કે કોઈની માને ગાળ દેવાય નહીં, કોઈ મહિલાને ગાળ દેવાય નહીં. પણ નરેન્દ્ર મોદી જ્યારે કોઈની પત્નીને, કોંગ્રેસના સાંસદ શશી થરૂરની પત્નીને પચાસ કરોડની ગર્લફ્રેન્ડ કે, ત્યારે નરેન્દ્ર મોદીમાં કઈ સંસ્કારિતા જોવા મળે છે તમને? અને એટલે જ બિહારની પ્રજા એ ખૂબ સમજુ પ્રજા છે. મારી માને ગાળ દીધી એના વિરોધમાં આખું ભારત બંધ રખાવવાને બદલે બિહાર બંધ રખાવ્યું, કારણ કે બિહારમાં ચૂંટણી છે, અને છતાંય બિહાર બંધ ફ્લોપ ગયો. ઉપરથી ભારતીય જનતા પાર્ટી વાળાઓએ મહિલાઓ સાથે જે બીભત્સ વર્તન કર્યું એ દેશ અને દુનિયાના લોકોએ નિહાળ્યું.
એટલે એમની સંસ્કારિતા કેટલી છે એ બધાએ જોયું. તેજસ્વી યાદવ એ તેજસ્વી પ્રતિભા ધરાવે છે. એને મોદીની સરકારનો કોઈ મિનિસ્ટર કુપાત્ર કે તો એ ગાળ નથી તો બીજું શું છે? તેજસ્વી યાદવ માનનીય વિપક્ષના નેતા છે વિધાનસભામાં અને માનનીય નાયબ મુખ્યમંત્રી રહ્યા છે. ભલે આઠમું કે નવમું પાસ હોય, તમારા ગુજરાતના ગૃહમંત્રી એ આઠમું કે નવમું જ પાસ છે. ભારતીય જનતા પાર્ટી વાળાઓને પોતાના આઈના આઈનામાં પોતાનું ચિત્ર જોવા નથી મળતું. રાહુલ ગાંધીની ડિગ્રી એ ફેક નથી. કોની ડિગ્રીઓ વિશે શંકાઓ ઉઠી છે એ બધા જાણે છે, કહેવાની જરૂર નથી. અને વસંતદાદા પાટીલ હોય કે પછી બીજા તેજસ્વી મુખ્યમંત્રીઓ હોય, જે સ્કૂલ ડ્રોપ આઉટ હોય, તો પણ એમણે સુશાસન ચલાવ્યું, લોકોના હિત માટે કામ કર્યું, એના દાખલા પણ આપણે ત્યાં છે. પણ તેજસ્વી યાદવના ભણતર વિશે ભારતીય જનતા પાર્ટી વાળાઓ જ્યારે બોલે ત્યારે એ આઈનામાં પોતાનું મોઢું જોતા નથી. મુશ્કેલી આ છે. અમે કહ્યું તમને કે પ્રભાત ખબરે આજે જે સમાચાર આપ્યા છે એ સમાચારમાં જેડીયુ એ એકસો ને બે બેઠકો ઉપર ચૂંટણી લડે એવી શક્યતા વ્યક્ત કરી છે. બીજેપી એકસો ને એક ઉપર ચૂંટણી લડે એવી શક્યતા વ્યક્ત કરી છે. એલજેપી ચિરાગ પાસવાન, એલજેપી રામવિલાસ વીસ બેઠકો ઉપર ચૂંટણી લડે. જીતનરામ માંઝીની હમ પાર્ટી દસ બેઠકો ઉપર, ઉપેન્દ્ર કુશવાહાની આરએલએમ પાર્ટી દસ બેઠકો ઉપર. આ એનડીએ તરફી અખબારે આપેલા આંકડાઓ છે અને સાથે લખ્યું છે કે દસ દિવસમાં ફાઇનલ આંકડાઓ નક્કી થઈ જશે બેઠકોની ફાળવણીના. અને કોંગ્રેસ અને મિત્ર પક્ષો એમણે કોઈ હજુ બેઠક ફાળવણી કરી નથી. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જે પ્રભારી છે કૃષ્ણા અલાવરુ, એમણે કહ્યું છે કે યોગ્ય સમયે બધા સાથી પક્ષો સાથે બેસીને નક્કી કરશે બેઠકની ફાળવણી અંગે. બે હજાર ને વીસમાં જે ચૂંટણી થઈ એમાં આરજેડી એકસો ને ચુમ્માળીસ બેઠકો ઉપર લડી હતી અને પંચોતેર બેઠકો જીતી હતી. કોંગ્રેસ પંચોતેર બેઠકો પર લડી હતી અને ઓગણીસ બેઠકો જીતી હતી. સીપીઆઈએમએલ ઓગણીસ બેઠકો ઉપર ચૂંટણી લડી હતી અને બાર બેઠકો જીતી હતી. સીપીઆઈએમ ચાર બેઠકો ઉપર ચૂંટણી લડી હતી અને બે બેઠકો જીતી હતી અને સીપીઆઈ છ બેઠકો ઉપર ચૂંટણી લડી હતી અને મને લાગે છે એક કે બે બેઠકો એણે જીતી હતી. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાવાના અને બીજા પક્ષોમાંથી પણ એકમેકમાં જોડાવાના ખેલ એ ચાલી રહ્યા છે, હૃદય પરિવર્તન થઈ રહ્યા છે. એટલે ચૂંટણીની જેવીને જાહેરાત થશે એટલે ચિત્ર જરા સ્પષ્ટ થશે કે કોણ કોની સાથે છે. પરંતુ નરેન્દ્ર મોદીના એજન્ટ મનાતા પ્રશાંત કિશોર, એમણે એક અલગ પાર્ટી જનસુરાજ પાર્ટી એ બનાવી છે. એમની સામે અશોક ચૌધરી જેડીયુના વરિષ્ઠ મિનિસ્ટર છે અને મુખ્યમંત્રી નીતિશ કુમારના ખાસમ ખાસ છે. એ અશોક ચૌધરીએ પ્રશાંત કિશોર સામે સો કરોડની માનહાનિની નોટિસ એ આપી છે, કારણ કે અશોક ચૌધરીએ બસો કરોડની જમીન ખરીદી છે એવો આક્ષેપ પ્રશાંત કિશોરે કર્યો છે. અગાઉ પણ પ્રશાંત કિશોર ને ડેફેમેશન નોટિસ એમણે આપી હતી અશોક ચૌધરીએ કે એમની દીકરી શાંભવી ચૌધરી, જે ચિરાગ પાસવાનની પાર્ટીની મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે સમસ્તીપુરથી, એ શાંભવી ચૌધરી એની એ એની એની ટિકિટ ખરીદવામાં આવી હતી એ બાબત પણ ડેફેમેશનની નોટિસ પ્રશાંત કિશોરને આપી હતી અશોક ચૌધરીએ. અને અત્યારે જે નોટિસ આપી છે એમાં બસો કરોડની જમીન અશોક ચૌધરીએ ખરીદી અને શાંભવીની સાસુ અનિતા કુણાલ એ જમીનની દેખરેખ રાખે છે. માનવ વૈભવ વિકાસ ટ્રસ્ટ નામે ખરીદાયેલી એ જમીનની એ કાળજી રાખે છે, દેખભાળ કરે છે, એવું એ પ્રશાંત કિશોરે જાહેર નિવેદન કર્યું હતું. એટલે અશોક ચૌધરીએ કહ્યું છે કે તમે માફી માગી લ્યો, નહીં તો સો કરોડનો ખટલો, માનહાનિનો ખટલો હું અદાલતે લઈ જવાનો છું. બિહારમાં અત્યારે આ રાજકીય ગરમાટો ખૂબ છે અને ચૂંટણીની જાહેરાત પણ થવાની છે. એસઆઈઆર નો વિવાદ પણ ચાલ્યો. પાસઠ લાખ જેટલા મતદારો જે મહાગઠબંધનના સમર્થક ગણી શકાય એવા મતદારો, એમના નામ કાપી નાખવામાં આવ્યા. સુપ્રીમ કોર્ટમાં ઇલેક્શન કમિશને આ આંકડો આપ્યો અને હવે કોના કોના નામ ઉમેરાયા છે અને હવે તો ચૂંટણી પંચમાં એ પ્રકારની હિંમત આવી ગઈ કે એણે સુપ્રીમ કોર્ટને પણ ચેલેન્જ કરી, પણ સુપ્રીમ કોર્ટે એને લાલ આંખ બતાવી છે. એટલે હવે આવતા દિવસોમાં એ કઈ રીતે વર્તે છે એ જોવાનું. પરંતુ ચૂંટણી પંચના આકાઓ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ એના સંરક્ષક છે, એટલે આવતા દિવસોમાં ચૂંટણી પંચ જે કાંઈ કરે એને રક્ષણ આપવાનું કામ એ પ્રાઇમ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર કરે છે કે કેમ એ તરફ પણ આપણી નજર મંડાયેલી રહેશે. આજે આટલી વાત.